લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ balarampalace.com પરથી. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થતો હતો. દેશની વિવિધતા પ્રમાણે અલગ અલગ પ્રદેશો પ્રમાણે લોકો પોતાની માન્યતાઓ પ્રમાણે ઉત્સવો ઉજવી રહ્યા હતા. આખા અમદાવાદમાં લપેટ લપેટની બૂમો સંભળાતી હતી. શહેરો હોય કે નગરો, દરેક જગ્યાએ ખુશી ચારે બાજુ ફેલાઈ રહી હતી અને બધાની વચ્ચે ગાંધીનગર પાસેના લિહોડા ગામમાં અમુક માણસો નીકળ્યા અને ભૂખ્યા પેટે રાત્રે દારૂ પીધો. રાજ્યની પોલીસ જ્યારે ચારેય બાજુ નશાબંધી અને દારૂબંધીની બૂમો પાડતી હતી, આખા રાજ્યમાં, રાજ્યના પાટનગરમાં ચારેય બાજુ કદાચ નશાબંધી, દારૂબંધી, ગુજરાતની પોલીસ, વાઇબ્રન્ટ ગુજરાત, બધાના હોર્ડિંગ્સથી ઝગમગાટ હતો, ત્યારે અમુક લોકો વહેલી સવારે જાગ્યા જ નહીં ક્યારે. અને પછી રિપોર્ટમાં સામે આવ્યું છે કે મિથાઇલ આલ્કોહોલ તો નથી મળ્યો, પણ ભૂખ્યા પેટે દારૂ પીવાથી માણસો મર્યા છે. માત્ર ભૂખ્યા પેટે પીધેલો દારૂ જવાબદાર નથી, દારૂબંધીની સરકારની નિષ્ફળતા સૌથી પહેલી જવાબદાર છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. આપણું ગુજરાત સ્વર્ણિમ છે એમાં કોઈ જ શંકાને સ્થાન નથી, પણ એ સ્વર્ણિમ ગુજરાતમાં સામાન્ય માણસો રોજનું ખાઈને રોજનું કમાઈને રોજનું ખાવાવાળા લોકોનું કેટલું સ્થાન છે? આપણું રાજ્ય વાઇબ્રન્ટ છે, આપણા રાજ્યમાં હજારો લાખો કરોડના ઇન્વેસ્ટમેન્ટ આવે છે, આપણે અદ્વિતીય છીએ એમાં કોઈ જ શંકાનું સ્થાન નથી. એક રાજ્યનો એક હિસ્સો એવો છે કે જ્યાં ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સાથે આવનારી 28મી તારીખે ફિલ્મ ફેર યોજાવાનો છે અને એ આપણા માટે બહુ જ મહત્વનું રહેશે, કેમ કે આખા દેશના, દુનિયાના સેલિબ્રિટીઝ આપણે ત્યાં આવવાના છે. બોલિવૂડના સિતારાઓથી ગુજરાતનું ગાંધીનગર ઝળહળી ઉઠવાનું છે. પણ એ ઝળહળી ઉઠતા ગાંધીનગરની પાસે લિહોડા ગામમાં કોઈ માણસ ભૂખ્યા પેટે ખરાબ દારૂ પીને મરી જાય અને પછી સરકારની પાસે સંવેદનાના શબ્દોની તો અપેક્ષા રખાય જ નહીં, પણ એવો જવાબ આવે કે ભૂખ્યા પેટે દારૂ પીધો ને મર્યા, એમાં કોઈ શું કરી શકે? કોઈ એ કરી શકે કે દારૂના ભઠ્ઠા બંધ કરાવી શકે. પોલીસ શું કરી શકે? ઘરે ઘરે જઈને કોઈને રોકી નથી શકવાની, પણ ગામડે ગામડે આપણી પાસે બધી વ્યવસ્થાઓ તો છે. એક એક વિસ્તારમાં પોલીસ સ્ટેશન છે અને શું પોલીસ ઇન્સ્પેક્ટરને ખબર નથી હોતી? ત્યાંના પોલીસ કોન્સ્ટેબલને ખબર નથી હોતી કે ક્યાં દેશી દારૂના ભઠ્ઠા ચાલે છે અને બેફામ ખરાબ દારૂ પીરસાય છે? તો એ લોકો કેમ નથી બંધ કરાવી શકતા? આપણે નાટક કરીએ છીએ, ખાલી બહુ મોટી વાતો કરીએ છીએ, પણ જો આપણે એને એકદમ કડકાઈથી એ દારૂબંધી અમલમાં નહીં મુકાવીએ તો કોઈ દારૂ ખરાબ પીને મરી જાય અથવા ભૂખ્યા પેટે દારૂ પીને મરી જાય કે પછી રિપોર્ટમાં જે તથ્યો સામે આવે એ ફેક્ટ પર બહુ મોટી ફેક્ટની વાતો કર્યા કરીશું, પણ એ તથ્યથી પણ ઉપર ઉઠીને એક હકીકત તો એ છે ને કે માણસો મર્યા છે. એ તથ્યમાં તો કોઈ ચેડા કરીને કોઈ નથી કહી રહ્યું. હકીકત છે કે બે માણસો મર્યા છે અને પાંચેક જેટલા અત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત, ઈજાગ્રસ્ત નહીં પણ ગંભીર રીતે અત્યારે ખરાબ પરિસ્થિતિમાં દાખલ છે હોસ્પિટલમાં.
એ એકદમ નરી હકીકત છે. એ નરી હકીકતની સામે એક હકીકત એ પણ છે કે દારૂ પીને મર્યા છે, એ પણ હકીકત છે કે ગુજરાતના ગાંધીનગરમાં મર્યા છે, અને એ પણ હકીકત છે કે ચોપડા પર દારૂબંધી છે. તો આ બધી હકીકતોથી ઉપર ઉઠીને બીજા, ત્રીજા, ચોથા આંકડામાં પડ્યા વગર સરકારે જવાબદારી કેમ નથી સ્વીકારતી કે એક ગરીબ માણસ, કે તમે જ કહી રહ્યા છો કે એ ભૂખ્યા પેટે દારૂ પીવાથી મર્યો, તો મતલબ એની પાસે પોટલી લેવા માટે 20 રૂપિયા હતા, પણ એણે એ ખાવાનું પસંદ ન કર્યું. એણે એ પસંદ જ ન કર્યું કે મારા બાળકને 20-20 રૂપિયા ભેગા કરીને હું ગમે તેમ કરીને એના ભણાવવામાં વાપરીશ. એણે ક્યારેય એવું ન વિચાર્યું કે ઉત્તરાયણ છે તો 20 રૂપિયાના હું ઘરે બોર, ચીક્કી કે પતંગ લઈને જાઉં. એણે એ ન જ વિચાર્યું કે 20 રૂપિયા છે તો આપણે એને ભેગા કરીને ગમે તેમ કરીને મારા છોકરાને એક ચોપડી લઈને આપીશ. એનામાં સમજ નથી એટલી કે 20 રૂપિયા ક્યાં વાપરવા. એ 200 રૂપિયા કમાય છે ને પછી દારૂ પીવામાં વાપરી નાખે છે. એનામાં નથી સમજણ. એને સમજણ આપવાની જવાબદારી પણ આપણી બધાની, સમાજ, સરકાર બધાની છે. એના સુધી એ સમજણ નથી પહોંચતી ત્યાં સુધી એને મરવા માટે ન છોડી દેવાય. એના સુધી એ સમજણ ન પહોંચે કે એણે 200 રૂપિયાનું શું કરવું જોઈએ, એની પહેલાં તમારે એના સુધી દારૂ કેવી રીતે પહેલાં પહોંચી જાય છે, એના સુધી સમજ પહોંચે એની પહેલાં દારૂ પહોંચી જાય ને પછી આપણે મોટી વ્યવસ્થાઓની ગુલબાંગો પોકારીએ તો એ સ્વર્ણિમ રાજ્ય તરીકે આપણને શોભતું નથી, ના સ્વર્ણિમ શાસનકર્તાઓને એ શોભે છે. આજે તો પક્ષ વિપક્ષ દરેક લોકો પાસે કહેવા માટે બહુ જ વધારે કહાનીઓ હતી. અમે જ્યારે એક એક અડ્ડા જઈને બતાવતા હતા લાઈવ, ત્યારે મોટા ભાગનું ગુજરાત એવું કહેતું હતું કે બેન, એવું કશુંક બતાવો કે જે અમને ખબર ન હોય. બાકી રાજ્યમાં દારૂબંધી હોવા છતાં દારૂના અડ્ડા ચાલે છે એ બધાને ખબર છે. અને બુટલેગરોની એટલી હિંમત હોય છે કે અમારું માઇક ધરીએ તો તોડી નાખે છે, એ બધાને ખબર છે. પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર એ લોકોને છાવરવા સિવાય ને એમની પાસેથી હપ્તા લેવા સિવાય કશું જ નથી કરતા, એ બધાને ખબર છે. જેને હોય એને જાય. ઘણીવાર એવી પરિસ્થિતિ થાય કે આવા લઠ્ઠાકાંડ કે કંઈ થાય ને જો કોઈ વિચારતું હોય કે આબરૂ ગઈ અથવા નાક કપાઈ ગયું, તો જેનું નાક હોય એનું કપાવાનું છે. દારૂબંધીની વાતમાં તો આપણે છે જ નહીં કે કપાય, પણ એટલી શરમ બે આંખોની રાખવી જોઈએ જે નાના બાળકોની હતી. ત્યાં મરવાવાળા પોતાની પાછળ બહુ નાના નાના બાળકો છોડીને ગયા છે. એ વિધવા સ્ત્રી ગમે તેમ કરીને પોતાના હાથની મહેનતથી કમાઈ લેશે, પોતાના બાળકનું પોષણ પણ કરી દેશે, પણ એનું બાળક પણ એ જ દારૂ પીવાના રસ્તે ન જાય એની જવાબદારી આપણે નથી લઈ શકતા. એના માટે બહુ જ બધું એ રાતોરાત બદલાઈ જશે કે એવું નથી, પણ આપણે રાતોરાત એટલીસ્ટ દારૂના અડ્ડા જે ગાંધીનગરના લિહોડા ગામની આજુબાજુ, લિહોડા ગામ છે ગાંધીનગર પાસે, એની આજુબાજુ રાતોરાત બધા દારૂના અડ્ડા બંધ થઈ ગયા હશે, ગેરંટી. અમે એક જગ્યાએ જ્યારે જઈને લાઈવ પેલું ચલાવીએ છીએ ને સ્ટિંગ ઓપરેશન, તો આજુબાજુના બધા વિસ્તારોમાં દારૂના અડ્ડા રાતોરાત બંધ થઈ જાય છે. તો એ રાતોરાત છેક સુધી ટકી કેમ નથી રહેતું? એ તમારી એક કે બે કે ત્રણ રાત કે એક અઠવાડિયાની ડ્રાઈવ છે એને ટકાવી કેમ નથી શકતી? કેમ કે તમારું અર્થતંત્ર તમે એવું બનાવ્યું છે કે પોલીસનું ખિસ્સું ભરાય જ આવી રીતે દારૂ જુગારના રૂપિયાઓથી છે.
તમે ચાલવા દો છો અને જો તમે ચાલવા દીધું તો દારૂ પીવાવાળા પર દયા કરવાનું અમે બિલકુલ નથી કહેતા, પણ પીવડાવવાવાળા પર દયા કરવાનું બંધ કરો. એ પોલીસ ઇન્સ્પેક્ટર હોય, તે વિસ્તારના જે તે પોલીસ અધિકારી હોય, કર્મચારી હોય, એ માત્ર એ લોકોની સામે નહીં, એ દરેકની સામે પગલાં લો, કેમ કે માણસ મરે પછી કાર્યવાહી તો તમે કરો છો. લિહોડામાં પણ એ જ થયું છે, 5 લોકોની અટકાયત કરી દેવામાં આવી છે. ગાંધીનગરના એસપીએ કહી દીધું છે કે ભાઈ, મિથાઇલ આલ્કોહોલ નથી મળ્યો એટલે લઠ્ઠાકાંડ નથી, ભૂખ્યા પેટે દારૂ પીધો એટલા માટે એમનું મૃત્યુ થયું છે. અમારા રિપોર્ટર જ્યારે ગામમાં પહોંચ્યા ત્યારે રડવા માટે સ્ત્રીઓ હતી, પોતાની વ્યથા કહેવા માટે બાળકો હતા. સરપંચ તરત જ ભાગ્યા, કેમ કે કહ્યું કે સવારે મીડિયામાં બોલ્યા તો પોલીસે આવીને જબરદસ્ત દબડાવ્યા કે અમે તમારું આટલું સાચવીએ છીએ તો તમે અમારું શું કામ મીડિયામાં બોલો છો? એટલે સરપંચ નથી બોલ્યા. ગામના લોકોએ તો બુટલેગરના નામ આપી દીધા કે આટલા આટલા નામ છે, આટલા આટલા લોકો દારૂ ચલાવે છે, દારૂના અડ્ડા ચલાવે છે, પોલીસની તાકાત હોય તો પકડે. પોલીસની તાકાત છે જ નહીં. પોલીસની તાકાત ક્યાં હોય છે? કોઈ ગરીબ માણસ જતો હોય ને એને ટ્રાફિકમાં સમજણ ન પડી હોય ને જો ભૂલથી એ ક્યાંય આવી જાય તો એક લબાચાની મારવા માટે એની તાકાત હોય છે. પોલીસની તાકાત ક્યાં હોય છે? જ્યારે કોઈ છોકરો હેલ્મેટ વગર જતો હોય અને પૈસા આપવાની ના પાડે કે બીજું કોઈ મગજમારી કરે તો એને ગાળ આપવામાં પોલીસની હિંમત ચાલે છે. પોલીસની હિંમત સામાન્ય માણસો પર જ નીકળે છે. જ્યાં એની હિંમત કાઢવાની હોય છે ત્યાં તો એ લોકો એકદમ બે થઈ જાય છે, ચૂપ થઈ જાય છે. અને એટલા જ માટે પોલીસની પ્રશંસા કે ટીકા બંનેમાં કશું કહેવા માટે કશું જ નથી, નરી હકીકતો છે. આ બતાવેલું દર્પણ છે તમને, અને જો તમારો ચહેરો પસંદ ન હોય ને તમે દર્પણ તોડી નાખો તો જેટલા ટુકડા થાય એટલી હકીકત એ બતાવશે, પણ એ હકીકત તમારી સામે મોઢે આવવાની છે. થોડા દિવસ પહેલા જ્યારે અમે બતાવી ત્યારે કહ્યું કે આ એક જ અડ્ડો થોડો છે, ઘણા બધા છે. આવી ગયો આજે બીજો એક અડ્ડો એની જાતે સામે. આમને આમ ચાલુ રાખશો તો બીજા 100 ખુલીને આવશે. સત્ય એક દિવસ તો છાપરે ચડીને પોકારે છે. આ ગુજરાતની દારૂબંધીનું નગ્ન સત્ય છે જે છાપરે ચડીને પોકારી રહ્યું છે. કમનસીબે બે લોકો આ દુનિયામાં નથી. જે પ્રતિક્રિયાઓ સામે આવી સાંભળીએ એમને.
રાજધાની ગાંધીનગર તાલુકાના દેહગામમાં આજે લઠ્ઠાકાંડથી બે લોકોએ જીવ ગુમાવ્યા છે, 8 લોકો સારવાર હેઠળ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પોલીસ, બુટલેગરો અને દારૂડિયા આ બેફામ બન્યા છે. ત્યારે દેશના ગૃહમંત્રીનું હોમ ગ્રાઉન્ડ હોય, ગુજરાતની રાજધાની હોય અને અહીંયા જ આવી ઘટનાઓ બનતી હોય તો રાજ્યના બીજા જિલ્લાઓની અંદર હાલત શું છે એ આપણે વારંવાર નિહાળીએ છીએ. ત્યારે માત્ર ભાષણ કરવાથી અને કાગળ ઉપર કાર્યવાહી કરવાથી એનું કામ નહીં પતે, પણ કડક એનું અમલીકરણ થાય એવી કાર્યવાહી એ રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના પોલીસ વડા અને દેશના ગૃહમંત્રી કડક સૂચના આપીને હવે પછી આવા પરિવારોની છત્ર છાયા ના ગુમાવવી પડે એના માટે ગંભીર બને.
ના કોઈ ગુનાહિત બેદરકારી નથી, પણ એક હપ્તાખોરીને કારણે થયેલી હત્યાઓ સમાના બનાવો છે. પહેલાં બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, 45 કરતાં વધારે લોકોના મોત થયા. નડિયાદમાં સિરપ રૂપે લઠ્ઠાકાંડ થયો, 5 લોકોના મૃત્યુ થયા. અને આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લિહોડા પંથકમાં લઠ્ઠાકાંડ થયો, 2 લોકોના મૃત્યુ થયા અને હજુ અનેક લોકો ગંભીર રીતે સારવાર લઈ રહ્યા છે. આ એક પછી એક બનાવો જે બહાર આવી રહ્યા છે એનાથી એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, કાયદો છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નીચેથી ઉપર સુધી જે હપ્તા પહોંચે છે એના કારણે ખુલ્લેઆમ દારૂ વેચાય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય અને આખું ગુજરાત જાણે પંજાબની જેમ ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું હોય અને એનો શ્રેય લેતી હોય આ સરકાર, એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
ઉચ્ચ લેવલના અધિકારીઓ આની તપાસ કરી રહ્યા છે. સંપૂર્ણ માહિતીઓ એ પોલીસ વિભાગ દ્વારા આજે સાંજ સુધી પ્રેસ અને મીડિયાને આપવામાં આવશે.
અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે સરકાર કંઈ કામ નથી કરતું.
હું આમાં રાજનીતિ નથી કરવા માંગતો, પરંતુ હું એવું માનું છું કે આ જે સામાજિક દૂષણ છે, સામાજિક દૂષણની સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર કડકાઈપૂર્વક કામગીરી કરી રહી છે, પરંતુ આ સાથે સાથે એક સામાજિક લડાઈ છે અને આપણે સૌ લોકોએ સાથે મળીને સમાજનું આ દૂષણ દૂર કરવાનું છે. સાથે સાથે આ પ્રકારના જે ઘટના બની છે તેમાં ખૂબ જ કડક પગલાં ભરવાના નિર્દેશ આપવામાં આવ્યા છે અને સંપૂર્ણ માહિતી સાંજ સુધી વિભાગ દ્વારા તમને આપવામાં આવશે.
આજે દેશ અને ગુજરાતની રાજનીતિની વાતો નથી કરવી, કેમ કે આવતીકાલે ઉદાહરણ તરીકે ગુજરાતમાં વધુ એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. દેશમાં રામ મંદિરના આમંત્રણનો અસ્વીકારની પરંપરા ચાલુ છે. માયાવતી હોય કે અખિલેશ યાદવ, ઉત્તર પ્રદેશના બે પૂર્વ મુખ્યમંત્રીઓએ ત્યાં ન જવાનું પસંદ કર્યું છે. રામ મંદિરમાં થઈ રહેલી પ્રાણ પ્રતિષ્ઠા કરોડો લોકો માટે આજે પણ શ્રદ્ધાનું જ પ્રતીક રહેવાની છે. રાજનૈતિક પક્ષો ભલે રાજનીતિ કરે, ભારતીય જનતા પાર્ટીને પોતાની ચૂંટણી માટે પથરાતી લાલ જાજમ લાગે, વિપક્ષોને પોતાના અસ્તિત્વ પર ઘેરાઈ રહેલો એક સવાલ લાગે, પણ એ બધાથી ઉપર ઉઠીને સામાન્ય માણસ માટે તો એના આરાધ્ય દેવનું મંદિર બની રહ્યું છે અને એટલે જ એની શ્રદ્ધાને બહુ વધારે વિશેષ ફરક પડવાનો નથી. અને એટલા જ માટે એ પોલિટિકલ બાબતો કે માયાવતી આ કારણ આપ્યું ને અખિલેશ યાદવે આ કારણ આપ્યું, બધાથી ઉપર ઉઠીને એક એવા વિષયની વાત કરવી છે કે જે આમ દુનિયાનો વિષય છે, પણ છતાંય સીધી રીતે અસર કરતો ન હોવા છતાં દેશના માણસોને એનાથી ફરક પડવો જોઈએ, અને એ છે આપણી આજુબાજુમાં થઈ રહેલા ફેરફારો, આપણા દેશની વિદેશ નીતિની સામે આવી રહેલા પડકારો. વિદેશ મંત્રી એસ જયશંકરનું સ્ટેટમેન્ટ સામે આવ્યું. ભારતીય વિદેશ મંત્રાલયના અધિકારીઓએ એક ઘટના જેને સખત રીતે વખોડી, એ ઘટના હતી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં યુકેના હાઈ કમિશનરે લીધેલી મુલાકાત. 10મી જાન્યુઆરીની એ ઘટના છે. યુકેના હાઈ કમિશનર અને પાકિસ્તાન સ્થિત રાજદૂત પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં મુલાકાત લે છે. એક એવો હિસ્સો કે જેના ભાગની સીટો આજે પણ જમ્મુ કાશ્મીરની વિધાનસભામાં આપણે રિઝર્વ રાખી છે.
આપણે આજે પણ એ વાત પર એકદમ મક્કમતાથી કહી રહ્યા છીએ કે એ અમારો હિસ્સો છે અને પાકિસ્તાને એને ઓક્યુપાઈડ કરેલો છે, પચાવી પાડેલો છે. અને જ્યારે દેશની સંપ્રભુતા અને સાર્વભૌમત્વનો સવાલ હોય ત્યારે દેશ સતત પોતાના મુદ્દાઓ પર ક્લિયર રહ્યો છે. આપણા 75 વર્ષનો ભારતીય રાજનીતિનો ઇતિહાસ કહે છે કે પીઓકેના મામલે કોઈએ કોમ્પ્રોમાઇઝ નથી કરવા દીધું અને દેશ હોય કે વિદેશના અલગ અલગ મંચો આપણે આપણો પ્રતિકાર કર્યો છે. પણ એ બધાની વચ્ચે પાકિસ્તાન પોલિટિકલી એ વાતને કેટલું આગળ લઈ જઈ શકે છે, વિચારો તમે કે જે દેશની પાસે પોતાના પાયાના અનેક પ્રશ્નો છે, એમનું અર્થતંત્ર ખાડે ગયેલું છે, સેનાનો ત્યાં ત્રાસ છે, ત્યાં પ્રધાનમંત્રી જો આપણી સાથે સારા સંબંધ કરવા જાય, જો કોઈ પ્રધાનમંત્રી લોકશાહીથી ચૂંટાઈને એવું વિચારે કે નહીં ભારત સાથે સંબંધ સુધારવા પડશે નહીં તો આપણી તકલીફ છે, તરત જ સેના કાં તો એને મારી નાખે કાં તો જેલમાં પૂરી દે. એટલો ભયાનક ઇતિહાસ રહ્યો છે. એવા દેશ માટે પ્રાયોરિટી શું છે? તો કે પેલું પચાવી પાડેલું છે ને ત્યાં આપણે પેલા બ્રિટનવાળાને લઈ જઈએ અને પછી ફરી એકવાર ભારતને સળી કરીએ. આ થઈ રહ્યું છે. પણ એ બધાની વચ્ચે ઘટના ખાલી આટલી સીમિત કે આટલા પૂરતી નથી. પાકિસ્તાન આપણું પરમનન્ટ દુશ્મન છે, આપણે એને એ રીતે જ જોઈએ છીએ. એનો જન્મ જ એ રીતે થયો છે, એના જન્મમાં લોહીની નદીઓ એટલી વહી છે અને એટલે જ પાકિસ્તાનને આપણે ગણતા જ નથી. પણ એના સિવાયના દેશોમાં જે સમસ્યાઓ સામે આવી રહી છે, માલદીવ્સમાં પણ એ થયું. માલદીવ્સના રાષ્ટ્રપતિ આવ્યા પોતાના 5 દિવસના ચીનની મુલાકાત પછી અને પોતાના 5 દિવસની ચીનની એ મુલાકાત પછી આવીને એમણે કહ્યું, આડકતરી રીતે એમણે કહ્યું કે અમે નાના દેશ છીએ એનો મતલબ કોઈને અમને બુલી કરવાનો અધિકાર નથી. એ કોઈને જે કહી રહ્યા હતા એ ભારત તરફ ઇશારો હતો. માલદીવ્સના 3 મંત્રીઓ એવા રહ્યા કે જેમણે ભારતના પ્રધાનમંત્રી માટે, નરેન્દ્ર મોદી માટે એવી ટિપ્પણીઓ કરી જે કોઈ પણ દેશના લોકોએ અથવા એ દેશના વિદેશ મંત્રાલયે ન ચલાવવી જોઈએ, જેમાં એમને ડરપોક, આતંકવાદી બધું જ કહેવામાં આવ્યા. ભારતે આના પર સંજ્ઞાન લીધું, માલદીવ્સે મંત્રીઓને હટાવી લીધા. પણ એના પછી ભારતીયોએ માલદીવ્સ માટે જે ટિપ્પણી કરી સતત, એ જ સ્થિતિને પાછી લઈ જતી હતી જે માલદીવ્સમાં થયું. માલદીવ્સમાં સરકાર શેના પર આવી તો નકલી રાષ્ટ્રવાદી માહોલ બનાવ્યો, ઇન્ડિયા આઉટ એવું સ્લોગન જેમણે આપ્યું અને એ જ ચળવળમાં ત્યાંના અત્યારના જે રાષ્ટ્રાધ્યક્ષ છે એમણે હિસ્સો લીધો. એમનું એક જ ચૂંટણી લડવાનું મુખ્ય સૂત્ર શું હતું કે ભારતને અને ભારતીય સેનાને માલદીવ્સમાંથી હટાવો. ભારતીય સેના ત્યાં જે કરી રહી છે કે માલદીવ્સ પર કબજો નથી લઈ રહી, પણ માલદીવ્સની જૂની સરકાર સાથેના સારા સંબંધોના કારણે ત્યાં આપણા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એટલા માટે ભારતીય સેનાની ત્યાં મોજૂદગી, ઉપસ્થિતિ છે. અને એશિયા, સાઉથ એશિયામાં વર્ચસ્વની લડાઈ ચાલે છે, ચીન અને ભારત વચ્ચે સ્પર્ધા છે. ચીન આજે પણ વધારે મજબૂત છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી, પણ છતાંય ભારત મજબૂતીથી એ લડાઈને લડી રહ્યું છે.
માલદીવ સાથેના સારા સંબંધો એમાં ખૂબ મહત્વનો હિસ્સો હતો કે આપણે આગોતરું ચીન ત્યાં પહોંચે એની પહેલાં ભારત ત્યાં પહોંચી ગયું, પણ કમનસીબે ભારત ત્યાં પહોંચ્યું તો માલદીવ્સની સરકાર બદલાઈ. એમણે એક માહોલ બનાવ્યો અને એના પછી એમના મંત્રીઓને એટલું ભાન ન રહ્યું કે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આપણે ભારત વિશે આ ટિપ્પણી ન કરી શકીએ. એમણે એ કર્યું, પણ પછી ભારતે સતત, ભારતના કોઈ જ રાજનેતાઓએ નહીં, જે લોકો ઓફિશિયલી એક પોઝિશનમાં છે, પણ ભારતના સામાન્ય માણસ જેને એ એમ પણ માલદીવ્સ નહોતો ગયો, માલદીવ્સ જવાનું બજેટ એની પાસે નહોતું, એ પણ માલદીવ્સની ટ્રીપનો બહિષ્કાર કરવા માંડ્યો. અને ખાલી બહિષ્કાર સુધી વાત પૂરતી નહોતી, પણ ઘણી બધી એવી ટિપ્પણીઓ કરવામાં આવી. હવે તમે સમજો કે તમે એક ગ્લોબલ દુનિયામાં રહો છો, તમે twitter પર જે લખો છો એ ખાલી ભારતમાં નથી વંચાતું, એ માલદીવ્સમાં પણ લોકો વાંચી શકે છે. તમે ગુજરાતીમાં લખો છો તો ટ્રાન્સલેટ કરીને વાંચે છે. એટલે તમે સીમિત દુનિયામાં નથી રહેતા. તમારા મનમાં ભલે તમે કૂવામાંના દેડકા હોવ, પણ છતાંય હવે આ દુનિયા ગ્લોબલ થઈ છે અને એ ગ્લોબલમાં તમે વૈશ્વિક અવાજો જ્યારે હોય, તમે એવા પ્લેટફોર્મ પર લખતા હોય ત્યારે બધે જ વંચાતા સંભળાતા હોય છે. માલદીવ્સમાં પણ આ થયું અને એટલે જ માલદીવ્સના રાષ્ટ્રાધ્યક્ષે જે કહ્યું છે એ સીધી રીતે ભારતને એક ઇશારો છે, પણ સાથે એમણે સ્પષ્ટ શબ્દોમાં એ પણ કહ્યું કે 15મી માર્ચ સુધીમાં ભારત પોતાની સેનાને પાછી લઈ લે, બાકી માલદીવ્સ એ સહન નહીં કરે. આ શબ્દો આવી રહ્યા છે સીધા ચીનની રાજધાની બીજિંગથી, કેમ કે આ પ્રેરણા એમને ત્યાં સિવાય બીજે કોઈ જગ્યાએ મળી ન હોઈ શકે. જો એમનો રાષ્ટ્રવાદ સાચો હોય તો એમણે એ પણ જવાબ આપવો પડે કે આની પહેલાં જ્યારે વોટર ક્રાઇસિસ થયા અને માલદીવ્સ દરિયાથી ઘેરાયેલો એક ટાપુનો સમૂહ છે, માલે એની રાજધાની છે. માલેમાં જે પાણી બનાવતી એ લોકોની જે ફેક્ટરી હતી એને નુકસાન થયું ત્યારે ભારત જ એવું પહેલું રાષ્ટ્ર હતું, કેમ કે ટેકનિકલી ભારત જ એવો દેશ છે કે જે પહેલાં પહોંચી શકે ત્યાં. ભારત સૌથી પહેલાં પહોંચ્યું, પાણી ત્યાં સૌથી પહેલાં પહોંચાડ્યું, તેના લોકો પાણી માટે વલખા મારતા હતા. એવા સમયે સૌથી પહેલાં પહોંચનારો દેશ ભારત હતો. અત્યાર સુધીની માલદીવ્સની જેટલી પણ આફતો આવી છે, સૌથી પહેલાં માલેની મદદ પહોંચાડવાવાળું નવી દિલ્હી એટલે કે આપણો દેશ રહ્યો છે. અને આ પરિસ્થિતિની વચ્ચે એમણે પોતાના મિત્ર તરીકે ચીનને પસંદ કર્યું છે, તો એ દરેક દેશનો પોતાનો અધિકાર છે, પણ અધિકારથી પણ વિશેષ તમારી પર્સનલ ચોઇસીસ, તમારા દેશને તમે જ્યારે દેશની આગેવાની કરતા હો ત્યારે પર્સનલ ચોઇસીસ મેટર નથી કરતી. તમને ભારત નથી ગમતું ને ચીન ગમે છે તો પણ ચીન તમારાથી દૂર છે અને ભારત વધારે નજીક છે. અત્યાર સુધીનો ઇતિહાસ ભારતની મદદનો રહ્યો છે. વેપાર સંબંધોમાં લગભગ ત્રીજા નંબરના પાર્ટનર ભારત છે માલદીવ્સનું. સૌથી વધારે ટુરિસ્ટ ભારતથી ત્યાં જાય છે, બીજા નંબર પર લગભગ રશિયાથી જાય છે. અને એટલા જ માટે આ આંકડાઓને હકીકતોને નકારી શકે એમ માલદીવ્સ નથી. અને એટલા જ માટે માલદીવ્સ ભલે પ્રતિકારની વાતો કરતું હોય, એમણે એ સ્વીકારીને ચાલવું પડશે કે ભારતની સેનાને કદાચ હટાવવાથી પણ જ્યારે જરૂર પડશે ત્યારે ભારત સિવાય બીજું કોઈ સહયોગી નથી બની શકવાનું. ભૂતકાળમાં આપણા બીજા અનેક પડોશી દેશોએ આ પ્રકારે પ્રયત્નો કર્યા છે અને મોટા ભાગે જનતાએ એને નથી સ્વીકાર્યા. માલેમાં પણ એ જ થયું. માલેમાં જ્યારે મેયરના ઇલેક્શન થયા હમણાં જ આ વિવાદની વચ્ચે, તો ત્યાં અત્યારે જે લોકો હમણાં જ સરકારમાં આવ્યા છે એ લોકોને પસંદ ન કરતા ભારત સમર્થિત પક્ષના લોકોને જનતાએ પસંદ કર્યા અને મેયર એ ચૂંટાયા છે અને મેયર તરીકેની ચૂંટણીમાં સત્તા પક્ષની ત્યાં હાર થઈ છે.
માત્ર માલદીવ્સ કે પછી માત્ર પાકિસ્તાનનો સવાલ નથી. માલદીવ્સની સામે આપણો પ્રતિકાર ખૂબ મહત્વનો હતો, જરૂરી હતો. હદથી વધારે સામાન્ય માણસોની કરેલી ટીકા ટિપ્પણીને સામાન્ય માણસની ટીકાની જેમ જ લેવામાં આવશે. એ સમય મોટા ભાગે આપણે ઘણી બધી વાતો સમય પર છોડવી પડતી હોય છે. પણ એક હકીકત એ પણ છે કે ભારતીય વિદેશ નીતિની સૌથી સુંદર બાબત એ છે કે ભારતે દરેક જગ્યાએ માથું ઊંચકીને પોતાની વાતને રજૂ કરી છે. એસ જયશંકર અદ્ભુત રીતે કામ કરી રહ્યા છે, પણ એ બધાની વચ્ચે આપણે એક પણ પાડોશી સાથે સારા સંબંધો નથી, એ પણ મહત્વનું છે. અને એટલા જ માટે વિદેશમાં આપણી સાથે કેવો વ્યવહાર થાય છે એ દેશમાં આપણે કેટલા સંગઠિત છીએ એના પર આધાર રહેવાનો છે. સંગઠિત રહેવાનો મતલબ દેશની ચૂંટણીમાં કોને બહુમતી મળે છે માત્ર એ નથી હોતો. સંગઠિત રહેવાનો મતલબ, સૌથી મોટો મતલબ એ થાય છે કે આપણે આપણા સાથીઓની સાથે, આપણા બાકીના દેશવાસીઓની સાથે કેવું વર્તન કરીએ છીએ, ભારતીય તરીકે વર્તન કરીએ છીએ કે પછી એમની નાત, જાત અને ધર્મ જોઈને વર્તન કરીએ છીએ. આપણે જો નાત, જાત અને ધર્મમાં સંગઠિત નહીં થઈ શકીએ, ચૂંટણીમાં સંગઠિત અલગ વસ્તુ છે અને પોલિટિકલ વસ્તુ છે, પણ કોઈ પણની સરકાર છે, કોઈ પણ શાસનમાં છે, કોઈ પણ ધર્મનો કે જાતિનો વ્યક્તિ પ્રધાનમંત્રીના પદ પર છે, આ દેશનો છે એવી માન્યતા સાથે જો આપણે એવા વિશ્વાસની સાથે એકબીજાની સાથે નહીં ઊભા રહીએ તો આપણે આજુબાજુ નજર કરવાની જરૂર છે. કોઈ દેશ આપણી સાથે નથી, આપણે જ આપણા દેશની સાથે રહેવાનું છે. અને છેલ્લે એકદમ અંતમાં, એકદમ ભારે ભરખમ વાતોની વચ્ચે ઉત્તરાયણના માહોલમાં એકદમ રમૂજી પણ સરસ મજાનો એક વીડિયો છે જે બધાની સામે આવ્યો છે. કદાચ તમારામાંથી મોટાભાગના લોકોએ જોયો પણ હશે. અમિત શાહ ગૃહમંત્રી, એમને પતંગ ઉડાડવાનો સરસ શોખ છે, દરેક ઉત્તરાયણે અમદાવાદમાં આવીને જ ઉજવે છે. તો અમિત શાહ સરસ પતંગ ચગાવતા હતા અને જેની પતંગ કોઈ નથી કાપતું એવું કહેવાય, એમાં બાજુના ધાબાવાળા છોકરાએ એમની પતંગ કાપી અને પછી બૂમ પાડી કે મેં અમિત કાકાની પતંગ કાપી છે. સુંદર મજાનો રમૂજી વીડિયો છે, જોઈએ.
અમિત કાકાનો કાપી લીધો.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો, અમારી એપ્લિકેશનને આજે ડાઉનલોડ કરો. જ્યારે કમૂરતા ઉતરે અને ઉત્તરાયણ મકર સંક્રાંતિ આવે ત્યારે સરસ મજાના શુભ કાર્યો થતા હોય છે, તો અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું, શુભ કાર્ય કરવાની શરૂઆત કરો તમે. નમસ્કાર.